સુરત ડુમસ રોડ પર આવેલા વાય જંકશન ખાતે સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત સ્વદેશી મેળામાં બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે. મેળાના ભાગરૂપે બનાવાયેલા અનેક અસ્થાયી સ્ટોલ્સમાં દિવસ દરમિયાન કોઈ દુકાનદાર કે ગ્રાહક હાજર ન હોવા છતાં પંખાઓ સતત ચાલુ હાલતમાં જોવા મળી રહ્યા છે. આ ઘટના પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓની બેદરકારીને સ્પષ્ટ રીતે દર્શાવે છે કે જાહેર કરવેરાના પૈસાથી પૂરી પાડવામાં આવેલી વીજળીનો આ પ્રકારનો વ્યય જનહિતને નુકસાન પહોંચાડે છે. જાહેર કાર્યક્રમોમાં વીજળી અને સુવિધાનું યોગ્ય સંચાલન કરવું પાલિકાની જવાબદારી છે, પરંતુ આવી બેજવાબદારીથી વીજળીનો બિનજરૂરી વ્યય થવા ઉપરાંત જનતામાં વિશ્વાસ ઘટે છે. જનતાની માંગ છે કે સુરત મહાનગરપાલિકા તાત્કાલિક આ બાબતે તપાસ હાથ ધરી અનેક જવાબદાર અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરે.
ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી વધુથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. મહાનગરપાલિકામાં પણ છેલ્લા 35 વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીના મહાનગરપાલિકાના શાસકો વહીવટ કરે છે. તાઇફાઓના નામે સુરત મહાનગરપાલિકામાં રહેતા લોકો આજે કમરતોડ વેરો ભરીને પોતાને કેવી રીતે જીવન ગુજરાન કરવું એ પરિસ્થિતિમાંથી સુરત મહાનગરપાલિકાના લોકો સમયસર વેરો ભરે છે, પરંતુ મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને મહાનગરપાલિકાના અધિકારીઓ પોતાની પ્રસિદ્ધિ માટે મહાનગરપાલિકાના સરકારી નાણાંનો જે રીતે દુરુપયોગ કરે છે એનું સ્પષ્ટ રીતે તમે ડુમસ રોડ પર ચાલતા સ્વદેશી મેળામાં સ્પષ્ટ દેખાઈ આવે છે. સવારથી સાંજ સુધી આ મેળા સ્વદેશી મેળાના નામે, મહિલાઓના ઉત્થાનના નામે, પરંતુ તમે જોઈ શકો છો આશરે 100 જેટલા સ્ટોલોમાં કોઈ પણ જગ્યાએ આ પ્રકારની કામગીરી ચાલતી નથી. અને જો તો તમે 24 કલાક લગભગ આ પંખાઓ ગેરકાયદેસર રીતે, કોના બાપની દિવાળી, આ રીતે આ પંખાઓ જ ચાલી રહ્યા છે અને એનો સીધો માર મહાનગરપાલિકામાં રહેતા લોકો વેરાના રૂપમાં આ રીતે ચાલે છે. લોકોને, મહાનગરપાલિકાના લોકોને વિનંતી કરીએ કે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો અને અધિકારીઓ તમારા વેરાના નાણાંનો કઈ રીતે ઉપયોગ કરે છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે. મહાનગરપાલિકાના શાસકોને વિનંતી કરીએ કે ટાઈપાઓ કરવાનું બંધ કરો અને જે રીતે લોકોને લાભ થાય અને વેરા ઘટાડે એ પ્રકારે દિવાળીના દિવસે આજે તમે પ્રણ લેવ કે ફક્ત ટાઈફાઓ કરવાથી લોકોનું કે સુરત મહાનગરપાલિકાના લોકોનું ભલું થવાનું નથી, પરંતુ વેરા ઓછા કરીને આવા ટાઈફાઓ બંધ કરો એવું આપના માધ્યમથી કહેવા માંગુ છું.